ત્રણ દિવસ માટે અ, પુસ્તક મેળાનું આયોજન કર્યું છે, જેને અમે મેગા મેળો પુસ્તક નામ આપ્યું છે. આ આર્ચ સંસ્થા ધરમપુરની, વલસાડની, એમના પિટારા પુસ્તક યોજના હેઠળ આ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અ, કચ્છના પ્રાથમિક શાળા, માધ્યમિક શાળા, ઉચ્ચતર માધ્યમિક શાળાના તમામ વિદ્યાર્થીઓને અહીંયા આવવા માટે અને પુસ્તક જોવા, નિહાળવા માટે અ, આહવાન આપવામાં આવ્યું છે. આ પુસ્તક મેળામાં અમને Henish Charitable Education and Charitable Trust દ્વારા અ, વિ- જે આવનાર વિદ્યાર્થીઓ છે એમના માટે અલ્પાહારની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. આ પુસ્તક મેળાની વિશેષતા એ પણ છે કે અહીં માત્ર ખરીદવા માટે જ નહીં, પરંતુ પુસ્તકોને જોઈ એને વાંચવા માટે પણ અહીંયા છૂટ આપવામાં આવે છે. વિદ્યાર્થીને એમ લાગે વાંચવું છે તો વાંચન કરીને પણ જઈ શકે છે. એટલે આ એક અનેરો પુસ્તક મેળો આપણે ગોઠવ્યો છે કે જ્યાં આ ત્રિદિવસીય સવારે નવથી બાર અને સાંજે ચારથી છ એ અમે આયોજન કર્યું હતું. પણ ગઈકાલે જે અમે જે અ, પબ્લિકને જો- જનતાનું જોયું કે હમણાં ગણેશનું મહોત્સવ ચાલે છે, એટલે રાત્રે મોડે સુધી નીકળતા હોય તો સાત વાગે પણ અહીંયા ઘણા લોકો આવ્યા. એટલે આજથી અમે એ સાંજનો ભાગ છે એ આઠ વાગ્યા સુધીનો કરી નાખ્યો છે અને ત્યાં આઠ વાગ્યા સુધી અહીંયા લો- અ, પુસ્તકો વાંચી પણ શકશે વડીલો, શિક્ષક.